એ સંત મૂળદાસ નામે એક સંત થઈ ગયા અને ખૂબ સારા સંત, એના શિષ્યો જાજા રોજ હારે આવે, મજા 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 કરે, બાપુ પ્રસાદી આપે. એક દિવસ બન્યું એવું કે રાત્રે સંત મૂળદાસ સુતેલા છે અને એના કુવા પાસે કોઈ દીકરી રડી રહી છે. ધ્રુસકાનો અવાજ આવે, કુવાની પાળી ઉપર બેઠેલી છે અને દીકરીને રડતા જોઈ એટલે મૂળદાસે ઉતરી છે કે હે દીકરી, એ બટા, આ તું શું કરી રહી છું? નીચે ઉતરી જા, મારો બાપલ્યો, હેઠી ઉતરી જા. અને તું તો બે જીવ હોતી છો, તારા પેટમાં સંતાન છે અને આ કર્મ કરવાનું કારણ? તો કે બાપુ, મારાથી ભૂલ થઈ ગઈ છે. જેની ઉપર મેં ભરોસો કર્યો, જેની ઉપર મેં વિશ્વાસ મૂક્યો, આજે એને મને દગો આપ્યો. કાલે એના લગ્ન છે અને મારા પેટમાં એનું બાળક છે. જો એના બાળકને હું નામ ન આપું તો મારે મરવાના જ દિવસો છે, મને આ સમાજ જીવવા નહીં દે, એના માટે મારે મરી જવું યોગ્ય છે. અરે દીકરી, એવું મરાય થોડું? તું મને કે તારે જીવવું હોય તો હું શું કરી શકું? એવું તો તું કયા કારણે જીવી કે કોઈ કારણ હોય તો તું મને બતાવ. ત્યારે કે છે કે એક કારણ છે બાપુ, કે મારા પેટમાં છે એનું બાપનું નામ જો મળી જાય ને તો આ ભારત વર્ષની માલિકમાં મને કોઈ આંગળી નીચે મને જીવવામાં વાંધો નહીં પડે. ત્યારે સંત મૂળદાસના મોઢામાંથી શબ્દ પડે છે કે હે દીકરી, તારું જીવન જો સત્ય હોય ને તો આખા જગતને કહી દેજે, અમરેલીની બજારમાં કહી દેજે કે આ પેટમાં જે બાળક છે સંત મૂળદાસનું છે. વિચાર કરો, કોકના જીવ બચાવવા સાધુ સંતો ખપાઈ ગયા છે મારા બાપ. આખી અમરેલીની બજારમાં કહી દે છે કે આના પેટમાં જે બાળક છે એ સંત મૂળદાસનું છે. બાપુ, પણ તમને દુનિયા ગાળો દેશે, તમને દુનિયા ધક્કો મારીને કાઢી મૂકશે. દીકરી, એ બધું જોયું જશે, પણ તારે જીવવાનું છે, તારે નથી ઓલું કરવાનું, તારે આપઘાત નથી કરવાનો. અને જે આપઘાત કરતો એ જોવો ને તોય પાપ લાગે. માટે સવાર પડી છે. સવારમાં એની દીકરીને પૂછ્યું છે કે બેટા, તારા પેટમાં કોનું સંતાન છે? અને આ બાજુ શબ્દ પડે છે કે મારા પેટમાં તો આ સંત મૂળદાસનું સંતાન છે. આ સાંભળતા તો આખા અમરેલીની બજારમાં હોહોકાર થઈ ગયો છે. આ શું? આપણે જેને પૂજતા હતા, આપણે જેને ભગવાનનો દરજ્જો આપતા હતા, એ સાધુ આજ આ કર્મ કર્યું, આ કૃત્ય કર્યું, આવું કૃત્ય કર્યું. અને કહેવાય કે આ દુનિયા જુઓ, એ દુનિયા જે સંત મૂળદાસને પૂજતી હતી, આજે એ જ દુનિયા સંત મૂળદાસને ગધેડા ઉપર બેહારી, ચંપલાના પગરખા મોકલી, પથ્થરો ફેંકી અને આખી અમરેલીની બજારની માલિકા એનું સરઘસ કાઢ્યું છે. આ જ દુનિયા સાહેબ જે કોઈ દિવસ કોઈને જીવવા ન દે ને કોઈ દી જીવે નહીં. હું તો ઘણી વાર કહું, તારો તોય તમે ને મારો તોય તમે.
સંત મૂળદાસને નહીં નવી ગાળો પડી છે. સંત મૂળદાસ બેઠા બેઠા દાંત કરે કે વારે વાહ દુનિયા, એક સમય આપ મારી પાસે આવીને મારા પગમાં પડતા, આજ મને ગધેડા ઉપર બેહાડ્યો, ધન્ય છે તમને, ધન્ય છે. આમ કહી અને સંત મૂળદાસને ગામની બહાર કાઢ્યા છે. અને એ જ સમયે એમ કહેવાય કે એને જામનગરનો રાજા એને સંત મૂળદાસની કંઠી બાંધેલી. આ વાતની જયારે જામનગરના રાજાને ખબર પડી ને ત્યારે કંઠી તોડીને ફેંકી દીધી, મારો ગુરુ આવો ન હોય. એક જ વસ્તુ છે કે ગુરુની મારી પાસે કદાચ ગમે એવા દોષ હોય ને એ ગુરુના દોષને ટાળી અને એની અંદર શું સત્કર્મ છે, એની અંદર શું સંસ્કાર છે એ જાણીને જીવવાની તાકાત હોય તો તમારે ગુરુ બનાવવાના. બાકી આ પામર મનુષ્ય છે, કોઈ પણ મનુષ્યની માલિપા સર્વગુણ સંપન્ન ન હોય. સર્વગુણ સંપન્ન તો એક મારો નાથ છે, એ કાળિયો ઠાકર પરબ્રહ્મ છે, જે સર્વગુણ સંપન્ન હોઈ શકે. બાકી બીજા કોઈની તાકાત નથી કે સર્વગુણ સંપન્ન થાય. સંત મૂળદાસને ગામની બહાર કાઢ્યા છે, ત્યાં રાખ્યા. અને એક દિવસ બન્યું એવું કે કોઈ ગામના કંઈક લોકો હશે, 4-5 જણા, એને એમ થયું લાઈને સંત મૂળદાસની વાતો સાંભળવી, ત્યાં કેવી મજા કરે છે આપણે જોઈએ. રાત્રે ત્યાં રોકાણેલા ઝૂંપડાની પાછળ બેઠા છે અને દીકરી કહે છે કે બાપ, આપ મારા બાપ સમાન, આપે આ કાળું કષ્ટ શું લેવા ઉપાડ્યું? આજ જોવા દુનિયાએ તમને કેવા કરી નાખ્યા, તમને બદનામ કરી નાખ્યા. ત્યારે કહે છે કે દીકરી, તારો જીવ બચાવવો તો મારી ફરજ હતી. એક સાધુડાની ફરજ હોય કે કોઈનો જીવ બચાવવો. આજ દીકરી તું જીવે છે, તારા કોખની મારી પાસે બાળક છે એ જીવે છે, એનાથી મોટું મારા માટે કોઈ પુણ્યનું કામ ન હોય. આ દુનિયા છે, દુનિયા તો પાડે ને તાળે, એમાં કોઈ શંકાને સ્થાન ન હોય. અને પેલા ત્રણેય લોકોએ ગામના અગ્રણીને વાત કરી કે સંત મૂળદાસનું ખોટું છે, પેલી દીકરીના પેટમાં જે બાળક છે તો બીજાનું છે, મૂળદાસનું નથી. મૂળદાસ તેનો જીવ બચાવ્યો, એ આપઘાત કર્યો. પછી તો બધાને અફસોસ થયો, કરે શું કરે હું, પછી તો અફસોસ બધાને થયો. એટલે બધા લોકો કીધું, પણ પછી સંત મૂળદાસ કે ના ના, હવે મારે ગામમાં નથી આવવું. અને એક સાધુનો એક મીટિંગ થઈ છે અને મીટિંગમાં કીધું કે આ સંત મૂળદાસને આપણે આપણા સાધુપણામાંથી દૂર કરવો જોઈએ, એને નથી રાખવાનો, ત્યાગ કરી. અને આ વાતની ખબર મૂળદાસને પડે છે એટલે મૂળદાસ નીકળે છે, પારખા કરાવવા માટે નહીં, પોતાને સાબિત કરવા માટે નહીં, એ પરીક્ષા કરવા નીકળે છે. ત્યાંથી જાય છે, રસ્તામાં એક મરી ગયેલું બિલાડું પડેલું મળે છે. બિલાડાને કાખમાં ઠેલીમાં નાખ્યું છે અને જ્યાં સાધુ સંતની સભા ભરાણી હતી ત્યાં જઈને વિરાજમાન થયા છે.
અને એ જ સમયે બધા સાધુ સંતો બેઠેલા છે અને મૂળદાસની આમ કોઈ જોતું નથી. એક સંત બોલ્યો, લે હું મોઢું ઉપાડીને અહીંયા આવી ગયો છે, આટલો આટલો બદનામ થયો, અમારા સાધુ સમાજને તે બદનામ કર્યો. આવા આવા મેણા સાંભળ્યા એટલે મૂળદાસ કે એવું જામનગરના રાજા હમ કે રાજન, આ દુનિયા ઉપર મને ભરોસો નતો, પણ મને તારી ઉપર ભરોસો હતો, તું મારું નહીં કોઈ દિવસ ખરાબ છે, તું તો મને સમજશે. કે રાજન કઈ બોલ્યો નહીં, નીચે જોઈ ગયો છે ને કહે છે કે આ જેટલાનું તમારે સાધુપણું જોવું છે ને, થેલામાંથી બિલાડું કાઢ્યું છે ને સામે મૂક્યું છે કે હે સાધુડાઓ, તમારી અંદર સત પડેલું હોય ને તો આ બિલાડાને જીવતું કરી દો, આ મરી ગયેલું છે આને જીવતું કરી દો. કોઈની હિંમત ના હાલી, નીચા મોઢા બધાને થઈ ગયા છે. અને એક બોલ્યો કે તારામાં એટલું બધું સત હોય તું આ જીવતું કરી દે ને, તો કલંક લગાડ્યો કે કાળી ટીલી બેહાડી, તારામાં એટલું બધું સંત હોય તો એ કલંકને ભૂસી નાખ અને જીવતું કરી દે. ત્યારે સંત મૂળદાસે હાથમાં જળ લીધું છે અને ઠાકોરજીને પ્રાર્થના કરી હતી કે હે ઠાકોરજી, મેં તમારી સેવા કરી હોય, સાચા મનથી તમારું ભજન કર્યું, મારા ચરિત્રમાં એક પણ દાગ ન હોય ને તો આ બિલાડાને જીવતું કરે. જેવું અંજલી છાટી એનો બિલાડું ધોડીને ધોડવા મળ્યું. આ ભારત વર્ષના સાધુડાઓ છે કે જેનું સતના પારખા કોઈ ન કરીએ કે મારા બાપ, આપણા ભારત વર્ષના સાધુ સંતો જે છે એ આશ્રય બજરંગદાસ બાપા, જલારામ બાપા, આવા અનેક નવા સાધુડાઓ જ્યાં આપણે જઈને માથું નમાવીએ, વડવાળા જઈએ, આપણે બાવળિયાળી ધામ જઈએ, હે કેટલા બધા સાધુડાઓ, નગા લાખા બાપા, અરે તમે વાત કરો, અમે તો બહુ પરચા સાંભળ્યા. બાવળિયાળી પહેલાના સમયમાં હવે હજી ક્યારેક ક્યારેક સત હતું ને, તમે માનતાનો ઘોડો મૂકો ને તમારી માનતા પૂરી થાય એટલે ઘોડો ઓટોમેટિક હાથે ચડીને ત્યાં વયો જાય. આવા આવા કિસ્સાઓ અમે સાંભળ્યા. એ આપણા ભારત વર્ષની સાધુતા છે.